ભૂજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રસિકભાઈ ઠક્કરની જન્મ જયંતિ પ્રસંગે ભૂજ નગરપાલિકા તથા વિવિધ સંસ્થાઓ દ્વારા તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવેલ હતા. ઉપસ્થિત અગ્રણીઓએ રશિકભાઈના કાર્યોને યાદ કરેલ હતા. કેડીસીસી બેંકના ચેરમેન દેવરાજભાઈ ગઢવી, ભૂજ નગરપાલિકાના અધ્યક્ષા રશ્મીબેન સોલંકી, અનવરભાઈ નોડે સહિતના અગ્રણીઓએ શ્રદ્ધાસુમન અર્પણ કરેલ હતા. આ પ્રસંગે વિવિધ સેવા કાર્યો સાથે કરવામાં આવેલ હતા. આજ રોજ આપણા પૂર્વ નગરપતિ શ્રી રસિકભાઈ મેજી ઠક્કરની આજે સતોતરમી જન્મજયંતિ નિમિત્તે એમની પ્રતિમાને હારારોપણ કરવા એમના પરિવારજનો સાથે અહીં પધાર્યા છીએ અને એમની તો કામગીરી સરળ છે કારણ કે આપણે જે મોરબી હોનારત અને કંડલાનું વાવાઝોડું કે આપણું અહીંનું ભૂકંપ હોય એમને એમને રાત દિવસ જોયા વગર જે એની મહેનત કરી છે એ મહેનતને આજે પણ આપણે બિરદાવીએ છીએ અને એમની પ્રતિમાને હારારોપણ કરી અને એને શુભકામના પાઠવી ચારે શુભેચ્છા બધા પરિવારોને આપું છું કે એની જે કામગીરી છે એ આજની સુધી નાના નાની વ્યક્તિ જો યાદ કરે છે એટલે અમારું એવું સદભાગ્ય છે કે આજે મને એના પ્રતિમાને હારારોપણ કરવાનો એક અવસર મળ્યો છે જૂના જનસંઘી ભારતીય જનતા પક્ષના પાયાના પથ્થર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ આદરણીય રસિકભાઈની જન્મી છે ત્યારે નગરપાલિકા અને વિવિધ સંસ્થા સમાજો દ્વારા આજે તેમને શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવ્યા રસિકભાઈ એક જુજારુ નેતા હતા કચ્છ ભાજપ અને જનસંઘ માટે અને ભુજ શહેર અને વિવિધ લોકો અને સમાજો માટે બહુ સારા કાર્ય કર્યા છે ત્યારે આજે સૌ આપણે એમના કાર્યોને યાદ કરી એમને શ્રદ્ધાંજલિ અર્પી છે આજે એમના પરિવાર દ્વારા જરૂરમંદ લોકોને રાશન કીટ વિદ્યાર્થીઓને પણ એક સારી એવી જેને કહીએ કે શૈક્ષણિક કીટનું વિતરણ અત્રે કરવામાં આવ્યું છે ત્યારે ફરીથી આપણે સૌ રસિકભાઈના કાર્યોને રસિકભાઈને યાદ કરી તેમને શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ આજ રોજ મારા પરમપૂજ્ય પિતાશ્રીની સત્તોતેરમી જન્મજયંતિ છે સેવા સહકાર અને સાદગી એ એમનો મૂળ મંત્ર હતો જેમ આદરણીય આપણા પ્રમુખ બેનશ્રીએ કીધું એમ કંડલાનો વાવાઝોડો હોય ભૂકંપ હોય કે મચ્છું મોરબી હોનારત હોય એમણે સદાય દિવસ રાત જોયા વગર બરાબર ત્યાં સેવા કરી છે અને અમે ભગવાનને મા આશાપુરાને એટલી જ પ્રાર્થના કરીએ કે અમે એમના પગલે ચાલી શકીએ અને અમે સારા કામ કરી શકીએ બસ એવી મા અમને પ્રાર્થના આપે અને અમને અમને આશીર્વાદ આપે